નમસ્કાર, આંગણવાડી કેન્દ્રોમાં ફરજ બજાવતા આંગણવાડી કાર્યકર બહેનો, તેડાગર બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ News With Bhavesh માં. તો બહેનો, આજના આંગણવાડી સમાચારમાં આપણે વાત કરવાના છીએ આજની તારીખ બાવીસ અગિયાર બે હજાર ને પચીસ. તો રાજ્યના આંગણવાડી બહેનોને લાગ્યો છે મોટો ઝટકો અને હાઈકોર્ટે ફગાવી છે આ અરજી. તો ખાસ કરીને આજના વિડીયોમાં આપણે આ બાબતે ચર્ચા કરવાના છીએ. જે રાજ્યના આંગણવાડી બહેનોએ હાઈકોર્ટમાં એક અરજી કરી હતી, એક પીઆઈએલ એટલે કે પબ્લિક ઇન્ટરેસ્ટ લિટિગેશન પીઆઈએલ દાખલ કરી હતી અને તેને હાઈકોર્ટ દ્વારા ફગાવવામાં આવી છે. તો ખાસ કરીને આ બાબતે આજના વિડીયોમાં આપણે વિગતવાર ચર્ચા કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો. તો બહેનો, ખાસ કરીને જે રાજ્ય સરકાર દ્વારા રાજ્યની જે હાઈકોર્ટ હોય તેણે આ અરજી છે તે ફગાવી છે. તો ખાસ કરીને જે બહેનોએ જે મતદાર યાદીનું જે કામગીરી હોય, ચૂંટણીની કામગીરી હોય તે ન કરવાને લઈને એક ગુજરાત હાઈકોર્ટમાં એક અરજી કરી હતી, જેને લઈને તેની અરજી છે તે ફગાવવામાં આવી છે. તો ખાસ કરીને વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો. તો વિગતવાર વાત કરીએ તો મધ્યપ્રદેશના લગભગ દસ હજાર આંગણવાડી કાર્યકરો જેમણે ચૂંટણી ફરજમાંથી મુક્તિ મેળવવા માટે હાઈકોર્ટમાં અરજી કરી હતી, તો તેમને એક મોટો ઝટકો લાગ્યો છે અને હાઈકોર્ટની જબલપુર બેન્ચે તેમની અરજી ફગાવી દીધી હતી અને કહ્યું હતું કે તેમણે પણ ચૂંટણી ફરજ બજાવવી પડશે. તો ખાસ કરીને આ વાત છે મધ્યપ્રદેશ રાજ્ય સરકારની. તો મધ્યપ્રદેશના લગભગ દસ હજાર આંગણવાડી કાર્યકરો અને તેમણે ચૂંટણીમાંથી જે ફરજ મુક્તિ માટે પોતે જે હાઈકોર્ટમાં અરજી કરી હતી, તો તેને હાઈકોર્ટ દ્વારા છે તે ફગાવવામાં આવી છે અને તેને લીધે જે આંગણવાડી બહેનો છે તેને એક મોટો ઝટકો લાગી રહ્યો છે. અને મધ્યપ્રદેશના આંગણવાડી કાર્યકરોની અરજી ફગાવી દેતા હાઈકોર્ટે ટિપ્પણી પણ કરી હતી કે જો તમામ વિભાગના કર્મચારીઓ ચૂંટણી ફરજ બજાવવાનો ઇનકાર કરશે તો ચૂંટણી કેવી રીતે થશે? તેથી આંગણવાડી કાર્યકરોએ ચૂંટણી ફરજ બજાવવી જ પડશે. તો ખાસ કરીને આંગણવાડી બહેનોને જે આંગણવાડી બહેનો દ્વારા જે ચૂંટણીની કામગીરી હોય તેને ન કરવાને લઈને ગુજરાત હાઈકોર્ટમાં એક અરજી દાખલ કરી હતી, તો તે અરજી છે તે હાઈકોર્ટે ફગાવી દીધી છે અને હાઈકોર્ટે એવી પણ ટિપ્પણી કરી હતી કે જો તમામ વિભાગના કર્મચારીઓ ચૂંટણીની ફરજ બજાવવાનો ઇનકાર કરશે તો ચૂંટણી કેવી રીતે થશે? તેથી આંગણવાડી કાર્યકરોએ ચૂંટણી ફરજ બજાવવી જ પડશે. તો તમને જણાવી દઈએ કે ચૂંટણીમાં ફરજ લાદવાની સરકારી આદેશના વિરોધમાં આંગણવાડી કાર્યકરો અને સરકારી એકતા સંઘે હાઈકોર્ટમાં અરજી દાખલ કરી હતી.
તો જેની આજે સુનાવણી હતી. સુનાવણી બાદ હાઈકોર્ટે આંગણવાડી કાર્યકરોની અરજી ફગાવી દીધી હતી. તો અરજીમાં આંગણવાડી કાર્યકરોએ ચૂંટણી ફરજ ન સોંપવાની માંગ કરી હતી, એટલે કે તેઓ ચૂંટણી ફરજમાંથી રાહત ઈચ્છતા હતા, જેને હાઈકોર્ટે ફગાવી દીધી અને કડક ટિપ્પણી કરતા કહ્યું કે જો તમામ વિભાગના કાર્યકરો જે છે તે ચૂંટણીમાં કામગીરી કરવાની ના પાડશે તો ચૂંટણી જ કેવી રીતે કરવામાં આવશે. ત્યારબાદ જોઈએ તો હાઈકોર્ટે કહ્યું હતું કે સરકારી વિભાગના કર્મચારીઓ સિસ્ટમનો એક ભાગ છે અને તેમણે તેમની જવાબદારીઓ નિભાવવી પડશે અને હાઈકોર્ટના નિર્ણયથી રાજ્યના દસ હજાર આંગણવાડી કાર્યકરોને અસર થશે. તો ખાસ કરીને મધ્યપ્રદેશ હાઈકોર્ટ દ્વારા આ એક ચુકાદો આપવામાં આવ્યો હતો, કારણ કે મધ્યપ્રદેશ રાજ્યના જે આંગણવાડી બહેનો છે અથવા તો એકતા સંઘ છે તેણે એક હાઈકોર્ટમાં અરજી દાખલ કરી હતી અને જેણે હાઈકોર્ટે આજરોજ ફગાવી દીધી હતી અને એવો ચુકાદો આપ્યો હતો કે જો બધા જ ચૂંટણીની કામગીરી કરવાની ના પાડશે તો ચૂંટણી કેવી રીતે થશે. તેથી હવે આંગણવાડી બહેનોને આ એક ચૂંટણીનું કામ વધારાનું કરવું પડશે. તો આ હતી આજની માહિતી. માહિતી જોઈ તે બદલ આપનો દિલથી આભાર અને વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક પણ કરી દેજો બહેનો.